Subscribe કરી નાખો, subscribe, subscribe,
like, share, subscribe. એટલી વસ્તુથી રમતા હતા તો.
હાલો તો મારા માસીનું ઘર તમને દેખાડું.
હા,
આ છે મારા માસીનું ઘર.
અગાસીમાં તો મજા આવે એવું છે, પવન આવે છે મસ્તીનો. કેમ જોઈ લે, આ ભાઈને આજ ભીં પડી ગઈ છે, સારો સપોર્ટમાં આવી ગયો છે, રવિવાર છે એટલે.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. આજના નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. મારા મામા આવ્યા છે મારા ઘરે, એ ઘરે ગયા છે. અમે અહીંયા ક્રિકેટ રમી છીએ. તમે જો, આ મંદિર છે, દેખાય તો તમને લઈ જાઓ. બજરંગદાસ બાપાનું મંદિર છે. તો ચાલો હવે ક્રિકેટ રમી થોડીક ઘડીક વાર. કરો બેટિંગ.
Hello guys,
out છે, આઉટ છે. નીરજભાઈની વિકેટ પડી ગઈ છે.
વિકેટ લઈ લીધી છે.
કેચ આઉટ છે. હા, યશુની દા છે. હાલો આપણા ઘરે જવી, ઘરે જઈને મામાનો બ્લોગ જતા આવી. હાલો હાલો, રાહુલભાઈની બેટિંગ લઈ હાલો. અમારા અહીંયા ગ્રાઉન્ડ ના, એટલે અમે મંદિરમાં રમી છીએ. ગ્રાઉન્ડ છે પણ ના બીજા રહેવા આવી ગયા છે, તો અહીંયા રમીએ અમે. હજી એક પ્લેયર આવી ગયો.
યે હે સડાલ.
આ પણ આપણો સબસ્ક્રાઈબર જ છે. આ છે સબસ્ક્રાઈબર જ છે બધા.
સબસ્ક્રાઇબર હો ભાઈ, ભાઈ સબસ્ક્રાઇબ કરી નાખો, subscribe, subscribe.
Like, share, subscribe. 4 4 ગઈ. White ball. અહીંયા આ જગ્યા છે ને, આ જગ્યા એમાં ગ્રાઉન્ડ બનવાનું છે, પણ હજી બનવાનું શરૂ નથી થયું. એની બોલિંગ આવી છે હવે.
મારી બોલિંગ આવી છે ગાઈસ, જો તમે, હું હમણાં
હાલો હાલો. ઓ રિવ્યુ લેવું આપણે, કેમેરા જરૂર છે રિવ્યુ.
રિવ્યુ લઈ શકીએ છીએ, ઘડીક ઘડીક રિવ્યુ લઈએ છીએ.
ચાલો રિવ્યુ લઈએ. Not out છે, not out, not out, not out છે guys, Not out છે.
Not out, not out, not out, not out, not out.
ફરીથી બોલિંગ નાખો,
ફરીથી બોલ. ફ્રી હિટ છે ભાઈ, ફ્રી હિટ છે, ફ્રી હિટ.
ફરીથી બોલિંગ નાખો. હાલો
તો ગાઈસ, હવે આપણે બોલ કરવાની હવે કોશિશ કરીએ.
ચાલો, ચાર ચાર રહી ગયા. આ ગ્રાઉન્ડ નાનું છે એટલે ફોર સિક્સ ઘડીકમાં આવી જાય અમારે અહીંયા. ગ્રાઉન્ડ બને છે પછી વાર લાગશે એમ.
તો પાછો હવે પાછી નાખી દેવી પાછો એક દડો.
બોલ કરવાનું કહેતા હોય ફોર રહી ગઈ એમાં.
ફોર વહી ગઈ, એમાં એવું થયું, એમાં એવું થયું, ફોર વહી ગઈ. બોલો ભાઈ, હવે પાછી
હાલો ફરીથી નાખો બોલ. એ પાછી ફોર રહી ગઈ. હું યાર કદાચ બે બોલમાં બે ફોર, બે બોલમાં બે ફોર આવી ગઈ. કહેતો બોલ કરવો છે એમ કહેતો.
ગાઈસ પાછો દડો નાખશું આપણે. બોલ તો કરવાનો જ છે આપણે.
પેલા બોલ કરવાનું કીધું, બે ફોર રહી ગયા. હવે પાછું
આઉટ આઉટ
આઉટ થઈ ગયો. હોઈ ગયા.
દડો બહુ ઊંચો વયો ગયો, બળ કરાઈ ગયો.
એ ઘરમાં જાય આવડ છે. ઘરમાં આવી ગયો દડો એટલે આવડ થઈ ગયો.
નકર સિક્સ હતી, નકર સિક્સ હતી.
ઘરની અંદર નો ગયો તો સિક્સ હતી, પણ અંદર આવી ગયો એટલે આવડ છે.
બહુ બળ કરાઈ ગયું.
હા,
જાજુ બોલ કરી લીધું રાહુલભાઈ.
દડો લેતા ગલો આપણે.
ચાલો દડો લેતા આવીએ.
મળ્યો?
આ દડો મળી ગયો ગાઈસ, હું ગોતીને આવ્યો
હાલો ચાલો ચાલો પાછું રમવાનું.
देखो हमारा नीरज भाई दड़ा गोतते आ गया।
ગાઈસ. હા, હવે સાગરભાઈ બોલિંગ બેટિંગ કરવા જાય છે. તો રાહુલભાઈ આઉટ થઈ ગયા છે.
રાહુલભાઈ આઉટ થઈ ગયા, મારી તો આવે છે. રાહુલભાઈ આઉટ થઈ ગયા.
હવે રાહુલભાઈ હવે બેટ બોલિંગ કરશે ભાઈ. જો હવે તમારી રાહુલભાઈ હવે તૈયાર થાય છે, સાગરભાઈ હવે તૈયાર થાય છે. જો હવે આ પેલો ટ્રાયલ બોલ હોય અમારે અહીંયા. હવે પેલો ટ્રાયલ બોલ જાય છે. આ જો સાગરભાઈ આ બહાર વયો ગયો. આ જો જો તો પેલા જ બોલમાં બહાર વયો ગયો દડો. હવે આ રાહુલભાઈ જાય છે દોડવા. આ હવે બે બાંધવા મળ્યા છે. આ બે બાંધે છે. એ બાંધોમાં
બેટિંગ કરવાનું બાકી છે અમારી યાર.
બાંધોમાં
આવું થોડું હાલતું છે કઈ.
હાલે આ ભાઈ હાલે.
બાજા દોડ લેવો નો હાલે આમ કા ફિલ્ડિંગ કરી પેલા.
પાછા વયા જાઓ ભાઈ બાંધોમાં.
પેલો બોલ કરી આવો.
આ પેલો બોલ થાય છે. હવે ટ્રાયલ બોલ પૂરો. ઓરે થોડુંક રહી ગયું. આ દડો અહીંયા આવી ગયો. રાહુલભાઈ આગળ. હાલો હવે પાછા જાહે. રાહુલભાઈ ની બોલિંગ જોવો તમે. એ ઓવર આ ફોર વહી ગઈ ગાઈસ, ફોર વહી ગઈ. રાહુલભાઈ દડામાં ફોર વહી ગઈ, નકર રાહુલભાઈ દડામાં કોઈ દે ફોર ન જાય. આ ભાઈ મારી છે, પેલી વાર ફોર મારી છે આ ભાઈ.
ચાર રન થઈ ગયા છે. દાદા કરી નાખ્યું બધા એક જેટલા.
<laughs> બસ આ જેટલા ની કરે છે પણ આઉટ થઈ જાય ભાઈ હમણાં.
બીજો બોલ.
આ પાછો દડો મંદિર ના અડીન અડી ગયો છે પાછો, નન્યાને પડ્યો રહ્યો દડો પાછો.
આજ રમવાનું બેન્ચ્યું છે, કેમ કે પ્લેયર ઘટી ગયા છે. એ રાહુલભાઈને કાંઈક કામ આવી ગયું હતું એટલે ઘરે ગયા છે.
હવે દાંડિયા ઉખાડ નાખ્યા છે અમે.
હવે
જો ગાઈસ, મેં દાંડિયા ઉખાડ નાખ્યા બધે ચારે ચાર, ત્રણે ત્રણ.
ઘરે જ આવી.
દડો.
દડા બધા ભેગા કરી લે. આ એક દડો, બીજો ક્યાં સીઝનનો?
બીજો ઓલો પણ
એક દોર્યો અહીંયા પીડો. Fast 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 fast. ઉ બીજો ક્યાં છે? પકડ.
સીઝન નો બોલ.
આ, ક્યાં ગયો? ઉ. કાળો દડો.
देखो जड़ गया उसको।
ચાર દડાથી રમતા હતા, એટલી વસ્તુથી રમતા હતા. તો ચાર પ્લેયરમાં ચાર બોલ. આજો ઘરે જવી હવે, ઘરે જઈને મળવી હવે.
ઘરે જઈએ. ઘરે પહોંચી છીએ. આ હાકર તમને પહેરાઈ દઈ.
હાકળ પહેરવાની હાથમાં રાખવાની છે.
આ બેટ હું મારા ઘર લઈ જાઉં છું. જો આ બેટ હું મારા ઘર લઈ જાઉં છું, કોઈ કહેતા નહીં હો.
હા નહીં કે હાલો તો મામાનો બ્લોગ આપી દેવી.
ઘણા દિવસ પછી પાછો બ્લોગ શરૂ કર્યો છે ને આજ ભાણિયો મળ્યો હતો, ચિચ્છર આવ્યો હતો ને એણે ફોન લઈ લીધો ને એણે બ્લોગ શરૂ કરી દીધો, એટલે હવે કન્ટિન્યુ કર્યું પાછા. હજી તો ઊંડવી જવાનું છે એની મામીને લેવા કા. અને ભાણિકી બે તૈયાર થઈ ગયેલી છે. હું રેલી છો ફૂલ કાંજણી.
અહીંયા ફૂલ ખાંગણી.
હા હા, વિવિધા નથી રહી, વિવિધા નથી રહી.
એમ બે જ રહેલા છે. નથી.
તો ત્યાંથી જઈ સીધા દેવીબેનના ઘરે, આગળ આટો મારી પછી પાછા મોટા બેનના ઘરે જઈશું. એટલે
સીધી મશીન ઘરે રોડ ઉપર જ છે ઘર, હાવ ઉપર આંડો.
હા, મિતભાઈ તો હોઈ ગયા છે ને એમ ઉતી છે. રૂમ તો મસ્તી ના છે.
નજારો દેખો.
ફોકસ નહીં થાય. હા, મસ્ત મજા આવે એવું છે કેમ?
અગાશી પર આઈ કરતા વધારે મજા આવે, બહુ મજા આવે.
હા, ઉપર આંડો તો આપણે બીજું શું કામ છે, ઉપર આટો મારવા જાવી, ઉપર આટો મારો. ખોલો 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 ખોલો. એ વાહ. હા,
આમ તો શિવ મંદિર છે. હાલો દેખાય.
શિવ મંદિર આમું દેખાય.
આ શિવ મંદિર આયા.
શ્રાવણ મહિનો હાલે છે.
શિવ મંદિર છે, આ બધા દર્શન કરવા આવે બધા.
હા, આમું જ દેખાય જો ભોળાનાથનું મંદિર. અગાસીમાં તો મજા આવે એવું છે કેમ?
અહીંથી ભાવનગર આખું દેખાય જો. આખું ભાવનગર આવી જાય. આખું ભાવનગર અમે બોલતા આવી જાય જો.
હા,
બોલતળા હોત
બોર તળાવ અહીંયા રહી ગયું છે આગું રહે થોડુંક.
ઓલો ભાવનગર નો ટાંકો અંદાજથી મોટો.
મોટો ટાંકો. અગાસીમાં તો મજા આવે એવું છે, પવન આવે છે મસ્તીનો કેમ? જોઈ લે બધા હરખા થઈ.
મોટા બંધાણી જો વરેદરું છે તો સારું સારું ખાવાનું ને પીવાનું જો. એટલે
આયો.
એકલા એકલા ચા પીજે, કેતા નથી હાલો ચા પીવા એમ.
હાલો ચા પી ગયા.
પી લેવાય કોઈ કાઢી ન દે.
એના બધા ચા પીવા પી લીધી પછી કેવાનું. માસીની બધા ચા પીવે છે તો, અને મામા અને ઋષિતા બે બેઠા છે. હું અહીંયા વ્લોગ ઉતારું છું.
હા,
અહીંયા સાગરભાઈ ઊભા છે.
જો મિત્રો, આને વાસી કહેવાય, તમને તો ખબર જ નહીં હોય.
જો
બધા ભેગા થઈ ગયા છે અત્યારે.
તો જો
હાલો તો મારા માસીનું ઘર તમને દેખાડું.
હા,
એનો
આ છે મારા માસીનું ઘર.
હોલ છે, આવડો મોટો હોલ છે, હોલ છે.
આ છે એવડો મોટો હોલ. હાલો,
ચાલો તો હવે રૂમમાં જઈએ. સંડાસ બાથરૂમ, આ રૂમ છે,
આ સંડાસ બાથરૂમ છે. જો
આ રૂમ છે.
આને રૂમ કહેવાય, આને શેટી છે, શેટી કહેવાય આને.
આ ગેલેરી છે,
આ ગેલેરી છે, ગેલેરીમાં જો લાઈટ છે ને.
આ ગેલેરી છે, જુઓ.
હાલો આપણે બીજું જઈએ. ચાલો
જઈનો.
ચાલો
ચાલો કેમેરામેન.
ચલો ચલો,
ચાલો, આ બાજુના રૂમમાં જઈએ.
આ બીજો રૂમ છે, એ ખાલી છે, એમાં કઈ ભરેલું છે નહીં.
જોઈ શકો ખાલી
કાંઈ નથી. ઓલું બાથરૂમ છે, જો ખાલી ખુરશી નો મૂકવા છે બંગુ.
ખાલી છે બસ. ચાલો
અહીંયા છે એ બાથરૂમ. ચલો
ચાલો હમણાં દેખાડીએ.
આપણે જઈએ રસોડામાં. ચાલો,
આ દાદરો છે, આ ગાછ ઉપર જાય છે, દાદરો ગાછ ઉપર જાય છે.
આ ગેસ ઉપર જઈશે આપણે ત્યાં આવો.
ના જઈને અહીંયા આપણે આ રહોડું છે, તમને તો ખબર જ નહીં હોય જાણે.
આ રહોડું છે,
આ રહોડામાં આપણે રાંધવાનું હોય છે.
અહીંયા મંદિર પણ છે, સાથે મંદિર છે, દેખાડો મંદિર.
મંદિર અહીંયા છે.
અહીંયા છે મંદિર.
પગે લાગી લો, પગે લાગી લો બધા.
ચલો,
પગે લાગી લાવો.
હાલો,
પગે લાગી લીધું છે. ચલો,
ચાલો, બધું દેખાય છે, જોવો બધા દેખાય છે.
ત્યાંથી બધું દેખાય છે.
તો ચાલો હવે જઈએ હોલમાં.
હવે તો તમને ઘર તો દેખાડી દીધું છે, હવે આપી દે મામાને બ્લોગ.
લો
ચલો.
ચલો, આ છે મિતુભાઈ.
એ ભાઈ શું કરે છે?
તો બેનને ઘરેથી તો આવડે આવી ગયા બે, પાયલ બેનની બે વી આવ્યા. એટલે પછી સીધા માનતા કરવા જવાનું હતું, ત્યાં માનતા કરીને સીધા બેનના ઘરે ગયા. પછી ત્યાં ખાઈને પછી મોટી બેનના ઘરે ગયા, ત્યાંથી પાછા દેવી બેનના ઘરે ગયા, ત્યાંથી પાછા ઊંડવી ગયા, ત્યાંથી પાછા વાડીએ સીધા વહી આવ્યા. પાછો અત્યારે બ્લોગ શરૂ કર્યો છે, ટાઈમ જ નહોતો રહ્યો. એ તો લાસ્ટ ખેડે ઊભી છે. આ ભાઈને આજ ભીં પડી ગઈ છે, સારો સપોર્ટમાં આવી ગયો છે, રવિવાર છે એટલે. કેમ રહ્યું?
મજા આવી ગઈ.
મજા આવી ગઈ. દવા છાંટે છે અને મોટો ભાઈ અહીંયા દવા છાંટે છે. ભાઈ જો બોમડાટી ઉડાડે છે.
આવ્યો આવ્યો આવો આવે છે એમ. મોટભાઈ દવા સાથે. કેમ રહ્યું? કેટલા દી પછી બ્લોગ શરૂ કર્યો આજ?
તો કરી નાખે ને, મેં કઈ ના પાડી.
આજે નતો બનાવવાનો હોય તો હું ત્યાં ગયો ને તો સાગરે મારે કઈથી ફોન લઈ લીધો કે વ્લોગ બનાવો જ તે, કે હું કહું ટાઈમ નહીં રહે, મને ખબર હતી કે 2-3 જગ્યાએ જવાનું છે અને હું કહું વરસાદ બરસાદ હોય ને કારણે હું કહું ટાઈમ નહીં રહે એટલે આટલું હું કહું તે કે નહીં બનાવો જ તે કે. પછી મેં એને ફોન આપી દીધો. શરૂઆત વ્લોગમાં સાગરભાઈએ કરી હતી. પછી હું આજનો વ્લોગ કન્ટિન્યુ તો કરવો જ પડશે, પૂરો તો કરવો જ પડશે, એટલે પછી હવે બનાવીશ. કેમ પૂરો કરવો જોઈએ?
2-3 દી બનાવી નાખે ને.
હા બનાવશો. હા નાનો ભાઈની મોજ. આખો દી કામ કર્યું છે ને તે નહીં કર્યું હોય.
હું શું
આણે કઈ કામ કર્યું તું આજ? આણે કાંઈ કરીને નહીં જો, હાસુ બોલી ગયા કા હાસુ ને?
કપા બધો લેવા ગયો ત્યારે છેલ્લે છેલ્લે વળેથી બે છોડવા ખાલી બાકી હતા પારવાના.
હા તે નો પાડ્યું હોય,
તે મેં નાનું કે ખાલી ગઈ કે ચાલો મળી જાવ ઘરે. મેં કીધું કપા પરવો તો ચાલે કે પોરાઈ ગયો જાતમ ઘરે જાવ.
પૂરો થઈ ગયો એટલે.
હા હા,
નાનો બિચારો જો
મને સવારમાં 5 રૂપિયા જડાય અને આગળ ઘરે 7 રૂપિયા ખોવાઈ ગયા.
મને સવારમાં 5 રૂપિયા જડ્યા ઘરેથી, હજી હારે ફેરવું છું.
મારા હતા, મારા
5 ના સિક્કો છે.
હા 5નો સિક્કો છે જો, સવારનો ખિસ્સામાં નાખેલો છે, હજી હારે જ છે.
હતા વાડી અહીંયા હતા, ઘરે મારા હતા, ઘરે મારા હતા ને અહીંયા.
ક્યાં હતા ખબર છે? ક્યાં હતા કે કેમ કહેતા? પાણી હારે પડ્યા હતા.
હા, અમે નામ
અરે વાહ. ઓલા બે તો આમ આગળ વહી ગયા, ઘરે જવાની ઉતાવળ છે. હવે જવા દેવી ઘરે, 6:30 થઈ ગયા છે, જવા દેવી ઘરે તો હોય પણ ઘરે આવ્યા ત્યાં ઘરે તો લાઇટ જ નથી. ઘર તો ખોલીને અંધારું છે. પરથારે બેઠા મારા બાની બે આવીને તરત ભાગ તો લઈએ બધા. લાઇટ તો આવી ગઈ છે ને હવે રાંધવાય મળી છે. ચા પાણી પીને બેઠા હતા ક્યારના, તો લાઇટ આવી ગઈ રાંધે હવે કેમ. અને મારા બા અહીંયા મજા ભરે છે શેડિયા. આ ભાઈને નાવાથી શું પ્રોબ્લેમ છે ને એ નથી ખબર પડતી. 2 દિવસ 3 દિવસ ક્યારેક ક્યારેક તો 4 દિવસ કાઢી નાખે.
એ બે જીતે, બે જીતે ખાલી બે જીતે.
હું 2 દિવસ તે કેટલા દિવસ તને નથી નાહ્યો?
કાલ.
કાલ નાહ્યો તો ચા ને
હા, કાલ શનિવારે તો ના આવ્યો હતો, નિશાળે આનંદ મેળો હતો ને એટલે.
એવું. કાલ તો નાની ગયો છે, નકર તો 2 દિવસ 3 દી કાઢી નાખે. કપડાં બદલીને ખાઈ ગયા હોય છે નિશાળે, નિશાળે નયા વગર જાય. પાક્કું ને? હા શું?
કાલ ખાલી બે દી જાય.
હા 2 દી ખાલી દરરોજ નહીં ના ખાય. હા હું રાંધી તો નાખ્યું છે, તૈયાર થઈ ગયું. મારા બા કપડાં ધોવે છે, હજી કપડાં ધોઈને આવી જાય એટલે ખાવા બેસી કે ભૂખ તો લાગી નથી પણ તોય થોડુંક ખાઈ લેવી. વાળો પાણી તો કરી લીધા છે ને હવે આપણે આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી નાખવી. કેવો લાગ્યો વ્લોગ આજનો ખાસ કમેન્ટ કરીને જણાવી દેજો. અને હમણાંથી તો ડેઈલી વ્લોગ નહોતા આવતા, પણ હવે ટ્રાય કરીશું કે ડેઈલી ડેઈલી વ્લોગ મૂકવી એમ. કેમ કે સાંજે કારખાનેથી સાંજે આવું છે 6:30 અને સવારમાં તો કંઈ ટાઈમ રહે નહીં, અને સાંજે 6:30 7 વાગી જાય તો ઘરે તો આવી કે આડાઅવળું કામ હોય ત્યાં એ પૂરું કર્યું ત્યાં અંધારું થઈ જાય. પછી તો કંઈ અંધારામાં તો હું દરરોજ ડેઈલી બ્લોગ બનાવું એમ થાય. એક બહાર જવી તો પાછા બનાવી. એટલે હવે ટ્રાય કરશું કે ડેઈલી ડેઈલી બ્લોગ મૂકવી એમ. હવે રેગ્યુલર થઈ જવું જોઈએ, નકર આ ગયો મહિનો તો આખો હા ઓલો જ ગયો છે ફેર. હવે આ કાલથી ટ્રાય કરશું કે ડેઈલી ડેઈલી બ્લોગ મૂકવી. સારું, તો હવે આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી નાખીએ. અને તમે ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું કાલે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.